હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું સ્વાદની સફરમાં. તો આજે આપણે બનાવીશું સેવખમણી. આ સેવખમણી માત્ર 15 મિનિટમાં જ તૈયાર થઈ જશે. ના કોઈ દાળ પલાળવાની ઝંઝટ કે ના કોઈ મહેનત વગર તમે માત્ર 15 મિનિટમાં આ રેસીપી બનાવી શકો છો. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે. તેના માટે 1 કપ ચણાનો લોટ લઈશું ને આ ચણાના લોટને આપણે સારી રીતે ચાળીને લેવાનો છે. તેથી એક ચાળણી લઈશું અને તેમાં ચણાનો લોટ નાખીને સારી રીતે ચાળીશું. અહીંયા મેં એક ચમચીની મદદથી બધો જ લોટ ચાળી લીધો છે. તો બસ હવે આપણે આમાં એક નંગ જેટલું ઝીણું સમારેલું મરચું નાખીશું. આ મરચું તમે તમારા અકોર્ડિંગ વધુ ઓછું કરી શકો છો. તેમાં ખાંડ નાખીશું 1 ચમચી જેટલી, 2 ચમચી તેલ નાખીશું. તેલથી સરસ શાઇન આવે છે. ને મીઠું સ્વાદ પ્રમાણે નાખીશું ને બધી જ વસ્તુને એકવાર મિક્સ કરી લઈશું. બેટર બનાવવાનું છે તો તેના માટે આપણે અહીંયા થોડું થોડું પાણી નાખતા જઈશું ને સારી રીતે મિક્સ કરતા જઈશું. જો તમે મારા વિડીયોઝ જોવા ગમતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મેં અહીંયા થોડું થોડું પાણી નાખીને એકદમ સ્મૂધ એવું બેટર તૈયાર કરી લીધું છે. આ બેટરને આપણે બહુ વધારે પડતું જાડું નથી રાખવાનું. આને આપણે 2થી 3 મિનિટ માટે સારી રીતે મિક્સ કરીશું, જેથી તેમાં હવાના કણ ભરાય અને આપણા ખમણ એકદમ સ્પોન્જી તૈયાર થાય. તો મેં અહીંયા 1/2 કપ પાણી લીધું હતું, તેમાંથી 1 ચમચી જેટલું પાણી વધ્યું છે. આ બેટરને આપણે 15 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધી આપણે અહીંયા પાણી ગરમ કરી લઈશું. એક પ્લેટ લઈશું અને તેને સારી રીતે ઓઇલથી ગ્રીસ કરી લઈશું. તો બસ 15 મિનિટ પછી આપણે બેટરને ખોલીશું. મેં અહીંયા રેગ્યુલર ફ્લેવરનો ઈનો લીધો છે ને 1 ચમચી જેટલો આપણે આમાં ઈનો નાખીશું ને અડધી ચમચી જેટલા આપણે લીંબુના ફૂલ નાખીશું ને બંને વસ્તુને એક્ટિવેટ કરવા થોડું પાણી નાખીશું ને આપણે આને એક જ ડાયરેક્શનમાં મિક્સ કરીશું. તમે પણ આ રેસીપી ટ્રાય કરશો તો તમારી સેવખમણી પણ એકદમ પરફેક્ટ બનશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જુઓ. તો આપણું બેટર અહીંયા ફૂલાઈને સાઇઝમાં ડબલ થઈ ગયું છે. તો બસ હવે તેને આપણે ગ્રીસ કરેલી પ્લેટમાં કાઢીશું. આ ખમણને આપણે તરત જ સ્ટીમ થવા માટે મૂકી દઈશું. તો બસ ઉપરથી ઢાંકણ ઢાંકીને 15 મિનિટ સ્ટીમ થવા દઈશું. તો 15 મિનિટ બાદ ખોલીને જોઈએ તો આપણા ખમણ સારી રીતે ફૂલાઈ ગયા છે. આપણી છરી પણ એકદમ ક્લીન આવે છે, મીન્સ સારી રીતે કૂક થઈ ગયા છે. તો ખમણ ઠંડા થાય એટલે આપણે તેને ડીમોલ્ડ કરી લઈશું. હવે આપણે આ ખમણને 4 પીસમાં કટ કરવાના છે. તો બસ આ ખમણને આપણે 4 પીસીસમાં કટ કરીશું ને એક પીસ લઈને જોઈએ તો તમે જોઈ શકો છો કે આપણે એકદમ પરફેક્ટ જાળી પણ પડી છે અને એકદમ સ્પોન્જી તૈયાર થયા છે.
તો હવે આપણે એક ખમણી લઈશું અને ખમણીની મદદથી એક પીસ લઈને આપણે તેને સારી રીતે ખમણી લઈશું. આ ખમણને ખમણી લેવાથી આપણી સેવખમણી એકદમ છૂટી છૂટી તૈયાર થશે. તો છે ને એકદમ પરફેક્ટ. તો બસ આવી જ રીતે આપણે બધા જ પીસીસને સારી રીતે ખમણી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધા જ ખમણને સારી રીતે ખમણી લીધા છે. હવે એક પેનમાં 3 ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ નાખીશું ને રાઈ સારી રીતે ફૂટી જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલા તલ નાખીશું ને તલ અને રાઈ બંને સારી રીતે કકડી જાય એટલે તેમાં આપણે 6થી 7 પાન લીમડાના નાખીશું. હવે આપણે આમાં એક ઝીણું સમારેલું મરચું નાખીશું ને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું ને ચપટી હિંગ નાખીશું, 1/4 ચમચી જેટલી હળદર નાખીશું ને 1/4 કપ જેટલું આપણે પાણી નાખીશું. પાણી બહુ વધુ નથી નાખવાનું, નહીંતર આપણી સેવખમણી છૂટી છૂટી નહીં બને. 3 ચમચી ખાંડ નાખીશું. ખાંડ નાખવાથી આપણી સેવખમણીમાં ખૂબ સરસ સ્વાદ આવે છે. તો મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખીશું ને થોડાક કાજુના કટ કરેલા પીસીસ નાખીશું ને દ્રાક્ષ નાખીશું ને બધી જ વસ્તુને આપણે એકવાર સારી રીતે મિક્સ કરીશું. ને આપણું પાણી ઉકળવા લાગે ત્યારબાદ ખમણનો ભૂકો આપણે કર્યો હતો તે ખમણનો ભૂકો નાખીશું. ત્યારબાદ બધી જ વસ્તુને આપણે એકવાર મિક્સ કરીશું. જો તમને મારા વિડીયોઝ જોવા ગમતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિક્સ થઈ ગયું છે અને હવે આપણે આમાં કોથમીર નાખીશું, દાડમના દાણા નાખીશું. ત્યારબાદ તેને આપણે એકવાર મિક્સ કરી લઈશું. તો છે ને એકદમ પરફેક્ટ અને છૂટી છૂટી. તો બસ હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી સેવખમણી એકદમ છૂટી છૂટી છે. તેમાં આપણે ઉપરથી થોડી ઝીણી સેવ નાખીશું ને તેને ગાર્નિશ કરવા માટે કોથમીર નાખીશું, દાડમના દાણા પણ નાખીશું ઉપરથી. તો તમે જોઈ શકો છો કે આપણી સેવખમણી એકદમ પરફેક્ટ બની છે. જો તમને આ રેસીપી ગમી હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.